મિત્રો, આપણે બધા જ ઈચ્છીએ છીએ કે આપની આર્થિક સ્થિતિ સારી બની રહે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સમાં અમુક પ્રકારની વસ્તુઓ રાખવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે તેમજ ખોટા ખર્ચા થતા અટકે છે. આ ઉપરાંત આ પાંચ વસ્તુ પર્સમાં રાખવામાં આવે તો શુભ ફળ આપે છે. તો જાણીએ કઈ છે આ પાંચ વસ્તુઓ. મિત્રો, આ પાંચ વસ્તુઓમાંથી પહેલી વસ્તુ છે લાલ રંગનો કાગળ. મિત્રો, લાલ રંગના કાગળ પર તમારી ઈચ્છા લખી તેને રેશમના દોરાથી બાંધીને તમારા પર્સમાં રાખો. આવું કરવાથી તમારી દરેક મનોકામના જલ્દી પૂર્ણ થઈ જશે. બીજી વસ્તુ છે ચોખા. મિત્રો, શાસ્ત્રો અનુસાર છ કે સાત ચોખાના દાણા પાકીટમાં રાખવાથી અનિચ્છનીય ખર્ચમાં ઘટાડો થાય છે તેમજ ચોખા અનિચ્છનીય ખર્ચને ઘટાડે છે અને પાકીટમાં ચોખા રાખવાથી પૈસાની અછત પણ થતી નથી. ત્રીજી વસ્તુ છે મા લક્ષ્મીનો ફોટો. તમારા પાકીટમાં માતા લક્ષ્મીનો ફોટો રાખવાથી આર્થિક લાભ થાય છે. આ ઉપરાંત પર્સમાં ચાંદીનો સિક્કો રાખવાથી પણ આર્થિક લાભ થાય છે. ચોથી વસ્તુ છે કાચનો ટુકડો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પર્સમાં કાચનો ટુકડો અથવા નાની છરી રાખવી જોઈએ. આ ઉપાય ધન વધારવામાં પણ મદદગાર છે. આ સિવાય તમે તમારા પર્સમાં ગોમતી ચક્ર પણ રાખી શકો છો. પાંચમી વસ્તુ છે રુદ્રાક્ષ. પર્સમાં રુદ્રાક્ષ રાખવાથી ગરીબી દૂર થાય છે અને ધનની વૃદ્ધિ થાય છે. તમારે તમારા ઘરની તિજોરી અથવા અલમારીમાં હંમેશા રુદ્રાક્ષ રાખવું જોઈએ.